નમસ્તે, મારું નામ ચૌધરી સુમિતાબેન બિપિનભાઈ છે. મારા ગામનું નામ લખધીરગઢ, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. મારા મંડળનું નામ છે પ્રગતિ સખી મંડળ. પ્રગતિ સખી મંડળમાં અમે બાર બહેનો જોડાયેલા છે. દર મહિને સો રૂપિયાની બચત કરી અને બેંકમાં જમા કરી છે અને સરકાર અમને લોન પણ આપે છે ધંધો કરવા માટે. આર્થિક પ્રવૃત્તિ અમે સાથે જોડાયેલા છીએ. અમારા મંડળની બહેનો મળી અમે આ હેન્ડવર્ક પણ કરીએ છીએ કચ્છી, જેમાં આ ખંભા ચુંદડી આવશે, પ્લસ થેલી આવશે, ઓશિકાના કવર આવશે અને આ રૂમાલ ભી આવશે. પ્લસ ઈંડોણી છે, બાળકોના મોજા છે, કાનાના વાઘા છે, શર્ટના બટન છે, હેન્ડ રૂમાલ છે, મફલર છે, કિચન વેર છે, ફ્લાવર પોટ છે, રિંગ છે, પ્લસ કાનાના આસન છે, ચોપાટ છે. ગુજરાત સરકાર અને જીએલપીસીનો ખૂબ ખૂબ આભાર.